જય.
પ્રાચીન કાળમાં નૈષધ નામે એક સુંદર નગર હતું. તેનો રાજા નળ અત્યંત સ્વરૂપવાન હતો. તે પ્રજામાં પણ અતિ પ્રિય હતો. તેને દમયંતી નામની અત્યંત સુંદર, ગુણવાન અને સંસ્કારી પત્ની હતી. નદી કિનારે રાજા રાણીનો સુંદર મહેલ આવેલો હતો. રાજા આખો દિવસ રાજકારભારમાં વ્યસ્ત રહેતો હતો. સાંજે તે આ મહેલમાં પાછો ફરતો. એક દિવસ સવારે રાજા પ્રાતઃક્રિયાઓ પતાવી રાજાશાહી પોશાકમાં સજ્જ થઈ રાજદરબારમાં ગયો ત્યારે રાણી એકલી પડી. દમયંતી ઝરૂખે બેઠી દૂર દૂરના દ્રશ્યો નિહાળી રહી હતી. ત્યાં થોડે દૂર સરોવરના કિનારે કેટલીક સ્ત્રીઓ શણગાર સજી હાથમાં પૂજાનો થાળ લઈ પૂજા કરતી હતી. દમયંતીને કુતૂહલ ઉત્પન્ન થયું કે આ સ્ત્રીઓ શેનું વ્રત કરે છે? તેણે દાસીને બોલાવી અને પૂછપરછ કરવા મોકલી. થોડીવારે દાસી સરોવર કિનારે પહોંચી અને એક સ્ત્રીને પૂછ્યું, અમારી રાણી પૂછે છે કે તમે આ બધું શું કરો છો? પેલી સ્ત્રી બોલી, આજે દશામાનો દિવસ છે, અમે દશામાના દોરા લઈએ છીએ. દાસી દમયંતી પાસે પાછી આવી અને પેલી સ્ત્રી સાથે થયેલી વાતચીત દોહરાવી. દમયંતીએ કહ્યું, તું ત્યાં પાછી જા અને મારા માટે દોરો લઈ આવ. દાસી પેલી સ્ત્રીઓ પાસે પાછી ગઈ અને કહ્યું, ગોકુલાષ્ટમીના રોજ સૂતરની નવ સેર ભેગી કરી દોરો કરવો, દસમો તાર કપડાનો લેવો, તેનો દોરો કરી દશામાના નામનું વ્રત લઈ બાવડે બાંધવો. આ દશા ફળનો દોરાને પ્રભાવથી મનવંછિત ફળ મળે છે, પરંતુ દોરાનો અનાદર કરો તો અસંખ્ય મુશ્કેલીઓ અને વિપત્તિઓ તૂટી પડે છે. માટે તેમાંથી બચવા દશામાનું વ્રત લેવું. તમારી રાણી આ બધું કરશે? દાસીએ કહ્યું, જરૂર અમારી રાણી વ્રત કરવા માંગે છે એટલે તો દોરો મંગાવ્યો છે. પેલી સ્ત્રીઓએ નવ તારનો દોરો લઈને રાણીની દાસીને આપ્યો અને કહ્યું, રાણીને કહેજો કે આમાં દસમો તાર તેમના કપડાનો નાખે અને પછી દસ ગાંઠો વાળી ધૂપ આપી દોરો બાંધે. રોજ ઘઉંના દસ દાણા, કોપરાના દસ નાના ટુકડા દસ દિવસ સુધી મૂકે. અગિયારમા દિવસે ઉદ્યાપન કરી દસેય દાડા ભૂખી રહે. દાસી બોલી, સારું. દાસી પાછી આવી અને દોરો રાણીને આપ્યો. રાણીએ નવ તાર ભેગા કરી કપડાનો દસમો તાર મૂકી દસ ગાંઠો વાળી, અધેલો અને સોપારી મૂક્યા, ધૂપ આપ્યા અને દોરો બાંધી મા દશામાનું વ્રત લીધું. આ બાજુ નળરાજા શિકાર ગયેલો તે ઘેર આવ્યો અને જોયું તો રાણી દમયંતી સોળે શણગાર સજી બેઠી હતી. શણગારમાં દોરો પણ હતો. રાજાએ પૂછ્યું, આ દોરો શેનો છે? રાણીએ કહ્યું, આ દશાફળનો દોરો છે. મેં દશામાનું વ્રત લીધું છે. આ દોરાથી આપણે ઉપર કોઈ વિપત્તિ નહીં આવે. રાજા બોલ્યા, આપણી પાસે ધન, સંપત્તિ, સુખ, શાંતિ બધું જ છે. આ દોરાની શી જરૂર? રાજાએ દોરાનું અપમાન કર્યું. જેમ જેમ દોરો બળતો ગયો તેમ તેમ રાજાની અવદશા થવા માંડી. મા દશામાં ક્રોધિત થયા. રાજાની સમૃદ્ધિ ધરવા લાગી. ભંડારો ખાલી થવા લાગ્યા. રાજ્યમાં દુકાળ પડ્યો.
પ્રજા ભૂખ ભાંગવા પરદેશ ભ્રમણ કરવા લાગી. રાજા રાણીને પણ અનાજના સાંસા પડવા લાગ્યા. પડોશી રાજાએ ચઢાઈ કરી તેનું રાજ્ય પડાવી લીધું અને રાજાને બહાર કાઢી મૂક્યો. રાજાએ કહ્યું, રાણી, ચાલો પરદેશ જઈએ, ભીખ માગીને દહાડા વિતાવીશું. આપણી આવી અવદશા એટલી તીવ્ર છે કે હવે કોઈ બીજો ઉપાય નથી. બંને પરદેશ ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા ગયા એક દેશ બીજો દેશ, એવામાં તેઓ કનકાવતી નામની એક નગરીમાં પહોંચ્યા જેના પાદરે મોતીસર સરોવર આવેલું હતું. રાજા રાણી સરોવરના કાંઠે આવ્યા. એક માછીમારે સરોવરમાં માછલીઓ પકડવા જાળ નાખી. રાજા રાણીને ભૂખ અને થાકથી આકુળ વ્યાકુળ થઈ ઉઠ્યા હતા. રાજાએ કહ્યું, માછીમાર, અમારા નામે જાળ નાખ, જાળમાં જે આવે અમને આપજે. માછીમારે કહ્યું, સારું. જાળમાં પાંચ માછલા આવ્યા. તે નળ રાજાને આપ્યા. રાજાએ રાણીને કહ્યું, લો આ પાંચ માછલા ધોઈને સાફ કરો, ત્યાં સુધીમાં હું નગરમાં જઈ રોટલી ખીચડી જે કાંઈ મળે તે લઈને આવું છું. રાજા નગરમાં આવ્યો. નગર શેઠે નગરમાં જમવા બેઠા હતા. રાજા શેઠ પાછા પાસે ગયા અને કહ્યું, અમે ભૂખ્યા છીએ, પરદેશી છીએ, અમને કંઈક જમવા આપો. નગર શેઠને દયા આવી. તેણે નોકરને કહ્યું, આ વ્યક્તિને વાસણ ભરીને અનાજ આપો. નોકરે મોટું વાસણ ભરીને અન્ન આપ્યું. તે લઈ રાજા સરોવર કાંઠે આવતો હતો ત્યાં આકાશમાંથી સમડીએ ઝપટ મારી અને વાસણ લઈ ઉડી ગઈ. રાજાએ ઊંચે જોયું, વાસણમાંથી અન્નનો એક દાણો તેના મૂછમાં પડ્યો. રાજા નિરાશ થઈ રાણી પાસે પાછો ફર્યો અને જે બન્યું તે કહ્યું. પણ રાણીને મૂછમાં ચોંટેલું અન્ન જોઈને શક ગયો. તેણે કહ્યું, રાણી, પેલા માછલા કાઢો, ખાઈએ. દમયંતી બોલી, એ તો સજીવન થઈ ઉડી ગયા અને પાછી નદીમાં પડ્યા. રાણીએ કહ્યું, મારી પાસે અમરવીંટી છે, તેના સ્પર્શથી માછલા સજીવન થઈ નદીમાં કૂદી પડ્યા. ભલે ભૂખી રહી પણ નગરમાં ગયા તો પણ તમને કંઈક ખાવાનું મળ્યું હશે. રાજાએ કહ્યું, માત્ર પાત્ર ભરીને અન્ન મળેલું હતું, પણ રસ્તામાં સમડી ઝપટ મારીને લઈ ઉડી ગઈ. હું તો ભૂખ્યો છું, પણ તે તો એકલીએ માછલા ખાઈ લીધા. આ દુનિયામાં હવે મારું કોઈ સગું નથી. તું તારા રસ્તે અને હું મારા રસ્તે. આજથી આપણા બેનનો સંબંધ કપાઈ ગયો છે. રાણી રડતી બોલી, નાથ, હું ખરેખર નિર્દોષ છું. મેં માછલી ખાધી નથી. હું ભૂખી છું છતાં તમે મારી ચિંતા કરશો? રાજા બોલ્યો, પેટ ભરીને બેઠી છે અને વળી પાછી મને છેતરી રહી છે. રાત પડી, બંને ઊંઘી ગયા. મધરાતે રાજા જાગ્યો અને રાણીને એકલી મૂકી જતો રહ્યો. ચાલતો ચાલતો જતો હતો ત્યાં તેણે જંગલમાં ભયાનક દાવાનળ ભભૂકતો જોયો. તેમાં એક સાપ પણ બળતો હતો. નળને દયા આવી અને બળતો બચાવી લીધો. સાપને વાચા ઉપજી. તેને કહ્યું, હું તારા ઉપર પ્રસન્ન છું. તું માંગે હું હું તને જરૂર આપીશ. રાજાએ કહ્યું, તારી કાળી કાયા મને આપ અને મારી ગોરી કાયા તું લઈ લે. સાપે તેનું ખોળિયું નળને આપ્યું અને નળ કાળા વાનની કદરૂપો કાયા ધરાવતો થઈ ગયો. નળ આગળ ચાલ્યો. જંગલ જંગલ વટાવી એક નગરના પાદરે પહોંચ્યો. ત્યાં નદી આગળ એક અશ્વપાલક ઘોડાઓને નવડાવતો હતો. નળે તેને કહ્યું, મિત્રો, તારો રાજા મને કોઈ નોકરીએ રાખશે? અશ્વપાલકે કહ્યું, ચાલ હું તને કંઈ તને તેની પાસે લઈ જાઉં. બંને રાજા પાસે ગયા. રાજાએ પૂછ્યું, તને શું કામ આવડે છે? નળે કહ્યું, ગમે તેવા ઘોડાને હું પાવરધો કરી શકું છું. નિર્બળ ઘોડાને પાણીદાર બનાવી શકું છું. રાજાએ તેની નોકરીએ રાખી. આ બાજુ દમયંતી જાગીને રાજાને જોતા જ કલ્પાંત કરવા લાગી. હવે હું ક્યાં જાઉં તે વિચારી રહી હતી. આખરે તેને મા બાપ પાસે જવાનો વિચાર કર્યો. પિયર આવ્યો ત્યાં ગામ બહાર કૂવો એક દાસીને પાણી ભરતી જોઈ. દમયંતી તેની પાસે આવી અને પૂછ્યું, બહેન, મને રાણી પાસે કોઈ કામ અપાવીશ? જરૂર, દાસી બોલી. રાણીને જોઈને કહ્યું, એક ગરીબડી નોકરી માંગે છે, રાખીશું? રાખી લે, રાણી બોલી. દાસીએ દમયંતીને પૂછ્યું, શું કામ કરીશ? દમયંતી બોલી, કોઈ પણ કામ બતાવો તે કરીશ. દાસી દમયંતીને રાજમહેલમાં રાણી પાસે લઈ ગઈ. રાણીને તેને જોઈને તે પોતાની દમયંતી યાદ આવી, પરંતુ તેને થયું દમયંતી તો રાજમહેલમાં છે. રાણીએ પૂછ્યું, તારું નામ? દમયંતીએ પૂછ્યું, નવલી. રાણી બોલી, નવલી, આજથી તારે અહીં જ રહેવાનું અને ભોજન બનાવવાનું. દમયંતી કહે, સારું. અને દમયંતી નવલી બની મા બાપને ત્યાં રહેવા લાગી. એમ કરતાં કરતાં વરસ વીતી ગયું. દશાફળના દોરાનો દિવસ આવ્યો. નોમના દિવસે લોકોએ દશાફળનો દોરો લેવા ગયા. રાણીએ નવલીને પૂછ્યું, તું પણ દશામાના ફળનો દોરો લઈશ? નવલીએ કહ્યું, તમે અપાવો તો લઉં. અને નવલીએ દશાફળનો દોરો લીધો. દસ દિવસ વીતી ગયા. ત્રીજ આવી. રાણી નહાવા બેઠી અને નવલી પાસે પાણી મંગાવ્યું. નવલીએ પાણી લેવા વટલોઈ ટાંકીમાં નાખી તો વટલોઈ અદૃશ્ય થઈ ગઈ. એક દાસી બોલી, નવલીએ ત્રાંબડી ચોરી લીધી. રાણી પાણીની બૂમો પાડવા લાગી. બીજી દાસીએ તેને પાણી આપ્યું. રાણી નાહીને શૃંગાર કક્ષમાં ગઈ તો ત્યાં હાર ગાયબ થઈ ગયો. પેલી દાસી બોલી, આ હાર પણ નવલીએ જ ચોરી ગઈ છે. રાણી ખીજાઈ અને નવલીને કાઢી મૂકી. નવલી રડતી રડતી ઘોડાની ઘોડાસરમાં જઈને સૂઈ રહી હતી. ત્યાં વિચારવા લાગી કે દશાફળનો આ પહેલો દોરો અને રાજાએ તોડ્યો તો વન વન ભટકવું પડ્યું. મા બાપને ત્યાં આવી તો હારની ચોરીનું આળ માથે આવ્યું. હવે શું કરશું? તે મનોમન દશામાના નામ જાપ કરવા લાગી. હે મા, હવે તો સામે જુઓ, તમારો આ બીજો દોરો લીધો તોય મને ચોર ઠરાવવા આડે છે. એમ કરતી કરતી તે ઊંઘી ગઈ. સપનામાં તેને ઈષ્ટદેવે દેખા દીધી અને કહ્યું, હવે દશામા તારા ઉપર પ્રસન્ન થયા છે. હવે તારા સૌ સારાવાના થશે. તું દશામાનું નામ લઈ દોરો છોડ અને દશામાના દીવા કર. નવલી બોલી, પણ દીવા શેના કરું? મારી પાસે તો કાંઈ જ નથી. ઈષ્ટદેવે કહ્યું, ઘોડાની લાદીના દીવા કર, સોપારીની જગ્યાએ ચણો મૂક. હું પાંચ વર્ષનો બાળક બની વાર્તા સાંભળવા બેસીશ. નવલીએ ઈષ્ટદેવને કહ્યું, કહ્યું હતું તે પ્રમાણે કર્યું. ઈષ્ટદેવે પાંચ વર્ષના બાળ સ્વરૂપે વાર્તા સાંભળવા બેઠા. દશામાએ નવલીને દર્શન દીધા અને આશીર્વાદ આપ્યા. એક દિવસ રાજા શિકારીથી પાછો ફર્યો અને પૂછ્યું, નવલી ક્યાં છે? બધા બોલ્યા, તે ચોર છે. રાજા કહે છે, એને પાછી લાવો. વનમાં મને એક ડોશી મળ્યા હતા, તેમણે કહ્યું કે તે નિર્દોષ છે. નવલી ઘોડાસરમાં જ છે. તેણે વ્રત લીધું છે. તેનું ઉજવણું મેં મેં જ કરાવ્યું છે. તેને તારે ત્યાં પાછી બોલાવી બોલાવી લે. જે આપણે કહેલું એને દુઃખ પહોંચાડીશું તો તારે પસ્તાવવું પડશે. એ ડોશીમા બીજા કોઈ નહીં પણ દશામા જ હતા. એને લઈ આવો. સારા સારા વસ્ત્રો અને અલંકાર પહેરાવો. ભરપેટ જમાડો. સૌ નવલીને પાછી તેડી લાવ્યા. ઘરે આવીને જોયું તો હાર ટોડલે જ હતો અને ત્રાંબડી ટાંકણી ટાંકીમાં જ હતી. સૌએ નવલીને પૂછ્યું, તું કોની પૂજા કરે છે? નવલીએ કહ્યું, દશામાની. ઘોડાની લાદમાંથી દીવો કર્યો તો પણ તેમણે મને દર્શન દઈ આશીર્વાદ આપ્યા. થોડીવાર પછી રાજા તેની પાસે આવ્યા અને કહ્યું, તું કોણ છે? તે સાચું કહે, તું તો સાક્ષાત લક્ષ્મી મારે ઘેર પધારી છે. નવલી રાજાના પગે પડી અને કહ્યું, હું તમારી પુત્રી દમયંતી છું. મેં દશામાનો દોરો લીધો હતો, પણ મારા પતિના અજ્ઞાનમાં તે તોડી નાખ્યો, તેથી મારી અવદશા થઈ. એમ કહી પ્રારંભથી અંત સુધી જે જે બન્યું તે રાજાને સવિસ્તાર કહી સંભળાવ્યું. રાજા દમયંતીથી ખૂબ સાર સંભાળ રાખવા લાગ્યો. દિવસો ઉપર દિવસો વીતવા લાગ્યા. રાજાએ એક દિવસ રાણીને કહ્યું, આપણી આપણે દમયંતીને ફરી પરણાવીએ તો કેવું? કદાચ નળ રાજા અત્યાર સુધીમાં મરી પણ ગયો હોય. દમયંતીએ કહ્યું, પિતાજી, મારે ફરી લગ્ન કરવું નથી. નળ જ મારો પતિ છે. પણ તેમને શોધવા કેવી રીતે? એમ કરો, સ્વયંવર માંડો. દેશ પરદેશથી રાજાઓ આવશે. નળ પણ આવ્યા વિના નહીં રહે. મારા રાજાના હાથમાંથી અગ્નિ ઝરે છે, એટલે તે ગમે તે રૂપમાં હોય હું તેને ઓળખી પાડીશ અને તેને જ વરમાળા પહેરાવીશ. દમયંતીની વાત માની રાજાએ સ્વયંવરનું આયોજન કર્યું. દેશ દેશથી રાજા આવ્યા. નળ જ્યાં ઘોડાઓને તાલીમ આપતો હતો તે રાજાને પણ આમંત્રણ આપ્યું. રાજાએ નળને કહ્યું, ચાલો આપણે પણ સ્વયંવરમાં જઈએ. સારામાં સારો પાણીદાર અશ્વ કાઢ અને તું રથ હાંકજે. નળે રથ તૈયાર કર્યો. નળ અને તેનો રાજા દમયંતીના પિતાની નગરીમાં આવ્યા. બધા રાજા બધા રાજા આવી ગયા ત્યારે દમયંતી પિતાને ઢંઢેરો ઢંઢેરો પીટાવ્યો કે આખા નગરમાં કોઈએ અગ્નિ ચેતવવો નહીં, કોઈ ધુમાડો ન જોઈએ. નળના રાજાને ભૂખ લાગી તો નળે ખીચડી રાંધવા હાથમાંથી અગ્નિ પ્રગટાવ્યો. જોત જોતામાં આખા નગરમાં વાત ફેલાઈ ગઈ કે એક રાજાના નોકરના હાથમાંથી અગ્નિ ઝરે છે. દમયંતીને પણ આ વાતની જઈ. તેને ખાતરી થઈ ગઈ કે તે બીજું કોઈ નહીં પણ નળ રાજા જ હતો. તેણે હાથણી શણગારી અને કળશ લઈને બેસીને દમયંતીના હાથણી હંકારી. રાજાઓ કતારબંધ ઊભા હતા. પહેલો રાજા, બીજો રાજા, ત્રીજો રાજો રાજા એમ કરતા કરતા હાથણી નળ પાસે આવી તો કળશ એની ઉપર ઢોળાયો. બધા રાજાઓ ક્રોધે ભરાયા અને અંદર અંદરો અંદર ગુપસુપ કરવા લાગ્યા કે હાથણીને ફરી શણગારો અને કળશ ફેરવો કે જેથી યોગ્ય વ્યક્તિ ઉપર ઢોળે. ફરી હાથણીને કળશ સાથે ફેરવવામાં આવી. પહેલો રાજા, બીજો રાજા, ત્રીજો રાજા એમ કરતા કરતા હાથણી નળ પાસે આવી તો કળશ તેની ઉપર ઢોળાયો. હવે તો રાજાઓ પણ વિચારમાં પડ્યા. તેવામાં દમયંતી નળના પગે પડી અને નળના વરમાળા પહેરાવી કહ્યું, હે નાથ, મેં તમને ઓળખ્યા ઓળખ્યા છે. હવે તમે તમારી કાયા બદલી અસલ રૂપમાં આવી જાઓ.
નળ રાજાએ સર્પનું સ્મરણ કર્યું અને પોતાની કાયા સંપૂર્ણ કાયા સાથે અદલાબદલી કરી. કાળા મેષવર્ણનો નોકર તેજસ્વી જાજરમાન રાજામાં ફેરવાઈ ગયો. હવે સૌએ નળને ઓળખ્યો. નળ અને દમયંતી હવે સુખેથી સાથે રહેવા લાગ્યા અને આનંદ કિલ્લોલ કરી રહ્યા હતા. દિવસો ઉપર દિવસો વીતતા ગયા. નળ રાજાના રાજ્યના લોકો તેમને તેડવા આવ્યા અને તેમને અત્યંત ભાવપૂર્વક આજીજી કરી તેમના રાજ્યમાં પાછા ફરવા વિનંતી કરી. નળ અને દમયંતી પણ માની ગયા. દમયંતીના પિતાએ નળ અને દમયંતીને અઢળક ધન આપી વિદાય કર્યા. રસ્તામાં કર્ણા કનકાવતી નગરી આવી. નગરીના પાદરે મોતીસર સરોવરમાં પાણી ખડખડ નિનાદ કરતો વહી રહ્યા હતા. નળ અને દમયંતી સરોવરના કાંઠે ઉતર્યા અને જોયું તો માછલાઓ દળિયા પડ્યો હતા. અચાનક માછલા સોનાના બની ગયા. રાણીએ તે લઈ લીધા. તેઓ આગળ વધ્યા. એવામાં નગર શેઠનું નગર આવ્યું. ત્યાં ઉતર્યા તો ધાન પતરાવાળ પોળી સોનાના થઈને પડેલા જોયા. રાજાએ તે લઈને પાલખીમાં મૂક્યા. દશાફળના દોરાને તેમની ફરી સારી દશા આવી લીધી. હજી આગળ વધ્યા તો નળની બહેનનું ગામ આવ્યું. નળ નળ રાજા તેની બહેનને મળવા ગયો. બહેને નોકરને પૂછ્યું, મારા ભાઈ ભાભી મને મળવા આવે છે તો તેમના હાલ કેવા છે? નોકરે કહ્યું, પૂછશો નહીં, અત્યારે તો તેઓ ધન સમૃદ્ધિથી તેજથી ઝગમગે છે, તો તેમને આગલા બારણેથી લઈ આવજે. નળ જરૂર. નળ અને દમયંતી આવ્યા. બંને જણ બહેનના ઘરે જમવા બેઠા. નળ એક કોળિયો સોનાની વીંટી ઉપર મૂકતો હતો અને બીજો મોંમાં મૂકતો હતો. બહેન પૂછ્યું, આ શું કરો છો? નળે કહ્યું, બહેન, આ બધું માનપાન ધનને આભારી છે. પહેલાં અમારી નબળી દશા હતી ત્યારે તમે મને ખીચડી અને ઢોકળા ખાવા આપેલા, જે મેં ભોંયમાં ભંડારેલા. આજે દશામાની કૃપાથી અમારી ફરી સારી દશા આવી છે ત્યારે સસરાના ધન આપ્યું. સરોવર કિનારેથી સોનાના માછલા મળ્યા છે. તેને પતરાવળ ધન અને પોળી પણ સોનાના મળ્યા છે. તેથી આ માનપાન ધનના લીધે નહીં તો બીજા શેના લીધે? બહેને કહ્યું, હું તો આ વિશે કંઈ જાણતી નથી. રાજા બોલ્યો, ચાલો જમીન ખોદીને બતાવું. રાજાએ જમીન ખોદીને જોયું કે ખીચડી ઢોકળા બધું સોનાનું થઈ ગયું છે. કરમની કહાની. રાજા નળ દમયંતી ઉપર દશા માતાની કૃપા ઉતરી અને તેઓ માલામાલ થઈ ગયા. દશાફળના દોરાથી રાણી દમયંતીના વ્રત પડ્યા. વ્રતના પ્રભાવથી મા દશામાં તૃષ્ટિમાન થયા. તે જ રીતે સર્વ દ્વારા દશામાં તૃષ્ટિમાન થાવ. બાજતી નહીં ને ઘડતે દાહડે, હર પડે હર વિપડે કૃપા કરજો. જય દશામાં.